નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો કે ઉનાળુ સિઝનમાં ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં તલનું વાવેતર થશે. તો આપણે તલના પાકમાં સારામાં સારું ઉત્પાદન તલનું મેળવવું હોય તો આપણે ખાતર ખાસ જરૂરી છે, તેનું શેડ્યુલ ટૂંકમાં ખાતર વ્યવસ્થાપન કરવું ખૂબ જરૂરી છે. તો આપણે તલના પાકમાં પાયાના ખાતર ક્યાં નાખવા, પૂરતી ખાતર તરીકે શું નાખવું અને કેટલા પ્રમાણમાં નાખવું તેના વિશેની સંપૂર્ણ જાણકારી આપણા વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી આપ સુધી પહોંચતી રહે. અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે કાળા કલરનું, તેના ઉપર ક્લિક કરી દો એટલે અવનવા આપણે જે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો આપના સુધી પહોંચતા પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે ઉનાળુ પાકમાં આપણે ઉનાળુ સિઝનમાં તલના પાકમાં આપણે ખાતર તો કે પાયાના ખાતર ક્યાં ક્યાં નાખવા, બરોબર? આપણે જનરલી શું થતું હોય તો કે પાયાના ખાતરમાં આપણે ડીએપી નો ઉપયોગ ઘણા બધા ખેડૂત મિત્રો આપણે કરતા હોય, પરંતુ આપણે જે ઉનાળુ તલ છે તો તેમાં આપણે ડીએપીની ટૂંકમાં બદલે જો આપણે એસએસપીનો ઉપયોગ કરીએ તો સારામાં સારું રહીએ. તો આપણે કયા ખાતર નાખવા પહેલા તેની વાત કરું તો કે જો એક તો કે એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ, બરોબર, કે એમાં ફોસ્ફરસની પૂર્તિ થશે. પછી નાઇટ્રોજનની પૂર્તિ માટે આપણે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરી શકીએ. પછી પોટાશની જો જરૂર હોય આપણી જમીનમાં તો મ્યુરેટ ઓફ પોટાશ અને સાથે ઝીંક, ટૂંકમાં આ ચાર ખાતર આપણે પાયામાં ઉપયોગ કરી શકીએ. હવે હું તેના પ્રમાણની વાત કરું તો કે એસએસપી છે એ શા માટે આપણે ઉપયોગ કરવો જોઈએ? તો કે એસએસપીમાં આપણે ત્રણ તત્વો આવે, ફોસ્ફરસ આવે, કેલ્શિયમ આવે અને સલ્ફર આવે, બરોબર? તો એસએસપીનું પ્રમાણ આપણે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણ હું કહું તો કે પચીસ કિલો રાખવાનું. હવે એમાં જે કેલ્શિયમનું આવે છે તો તેનું વધારે ટૂંકમાં આપણે તલના પાકમાં કામ આવે, કારણ કે તે છે એ એને કોષ દિવાલ મજબૂત કરશે છોડની, પછી જે આપણે છોડ હોય તો એનું મૂળનો વિકાસ કરશે અને આપણી જમીન છે એને પણ ભરભરી બનાવશે, બરોબર? અને ફોસ્ફરસ છે તો ફોસ્ફરસ પણ આવે તો તેની પૂર્તિ પણ થશે. અને સાથે તેલેબિયા વર્ગનો આપણે તલનો પાક છે તો એમાં જે તલની ટકાવારીમાં ફાયદો કરે અને ફંજીસાઇડ તરીકે કામ કરશે એ આપણે સલ્ફર કામ કરશે. એટલે એસએસપીમાં ત્રણે ત્રણ તત્વો આવે તે આપણે આ રીતે કામ આવશે. હવે એનું પચીસ કિલો પ્રતિ સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે માપ રાખવાનું. તેના પછી આપણે વાત કરીએ યુરિયા અથવા આપણે નાઇટ્રોજનની પૂર્તિ માટે એમોનિયમ સલ્ફેટ, આ બંનેમાંથી આપણે જે મળે એ ઉપયોગ કરી શકીએ. પણ પ્રિફર આપણે એવું કરવાનું કે એમોનિયમ સલ્ફેટ મળે તો આપણે જે એએસ કહેતા હોય તો આપણે એનો ઉપયોગ કરવો. હવે એએસ છે એ દસથી બાર કિલો રાખવાનું અને યુરિયાનું પ્રમાણ પણ સેમ જ છે, સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણ દસથી બાર કિલો. હવે એએસ છે તેમાં શું નાઇટ્રોજન અને સલ્ફર બંને આવી જાય, અને જો નાઇટ્રોજન છે એમોનિકલ સ્વરૂપમાં આવશે તો એ આપણે જે પાણી સાથે લીંચિંગ નહીં થાય, તો એ આપણે એક બેનિફિટ રહેશે આપણે એમોનિયમ સલ્ફેટ નાખવામાં. હવે ત્રીજા ખાતરમાં વાત કરું તો કે પોટાશ, તો કે પોટાશ છે એ આપણી જમીનમાં જો જરૂર હોય કે આપણી જમીનમાં ખૂટતું હોય પોટાશ તો જ આપણે આ ખાતર નાખવાનું.
મ્યુરેટ ઓફ પોટાશ, બરોબર, એમઓપી. હવે તેનું પ્રમાણ પણ આપણે દસથી બાર કિલો પ્રતિ વીઘા પ્રમાણે રાખવાનું કે જે આપણે પોટાશની પૂર્તિ કરશે. અને સાથે ઝીંક, ઝીંક છે એ બેથી ત્રણ કિલો પ્રતિ વીઘે રાખવાનું. એટલે આ રીતે આપણે એસએસપી, યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ, બરોબર, અને ત્રીજું એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ, અને ચોથું તો કે ઝીંક, આ ચારે ચાર આપણે પાયાના ખાતર તરીકે ઉપયોગ કરી શકાય. હવે વાત કરીએ કે તલ વાવી દીધા પછી વીસથી પચીસ દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે વાવ્યાના વીસથી પચીસ દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે યુરિયા અને સલ્ફર, હવે યુરિયા છે એ દસથી બાર કિલો પ્રતિ વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે, અને સલ્ફર છે એ આપણે એકથી દોઢ કિલો, બરોબર. તો આ રીતે આપણે વીસથી પચીસ દિવસના તલ થાય ત્યારે આપણે આ બે ખાતર પૂરતી ખાતર તરીકે નાખી શકાય. હવે તેના પછી હું વાત કરું કે જ્યારે ફૂલ બંધાવવાની અવસ્થા ચાલુ થાય કે પાંત્રીસથી ચાલીસ દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે ઉપરથી જો જરૂર લાગે તો આપણે નેનો યુરિયા છે અથવા નેનો ડીએપી છે તેનો આપણે ઉપરથી સ્પ્રે કરી શકાય, બરોબર. તો કે આ રીતે આખે આખું ખાતરનું શેડ્યુલ છે. જો આ રીતે આપણે ખાતર વ્યવસ્થાપન કરશું તો તેમાં તલમાં ઉત્પાદનમાં સારામાં સારો ફાયદો થાય. આપણે ખાતર નાખતા હોય તો ત્યારે અમુક આપણે બાબતોનું કાળજી રાખવી જોઈએ. જેમ કે હું અત્યારે વાત કરું તો કે સૌપ્રથમ તો જે આપણા બધા ખાતર વાત કર્યા હતા એસએસપી છે, એમઓપી છે, યુરિયા છે, અથવા એના બદલામાં આપણે એમોનિયમ સલ્ફેટની વાત કરી, ઝીંક છે. જ્યારે પાયાના ખાતર નાખતા હોય તો આ ચાર ખાતર, બરોબર, તો ત્યારે એ ખાતર આપણે અગાઉથી મિક્સ નથી કરવાના. આપણે જ્યારે નાખવાનો સમય થાય ત્યારે જ આપણે મિક્સ કરતું જવાનું અને સાથે નાખતું જવાનું, કારણ કે જો આપણે અગાઉથી જો એ મિક્સ કરીને રાખશું તો એમાં ઓગળવાનો પ્રશ્ન રહેશે. એટલે જ્યારે આપણે જરૂર હોય, જ્યારે નાખવાનો સમય થાય ત્યારે આપણે મિક્સ કરીને તરત જ આપણે ખેતરમાં ઉડાડવાનું. ટૂંકમાં એ રીતે આપણે પ્રેક્ટિસ કરવી જોઈએ. તેના પછી બીજી વાત કરું તો કે આપણે ખાતર નાખ્યા બાદ તરત જ હળવી એવી સિંચાઈ આપી દેવી જોઈએ, એટલે કે આપણે પિયત આપી દેવું જોઈએ, બરોબર. અને કા પછી આપણે ખેતરમાં પિયત આપેલું છે અને તરત પછી આપણે ખાતર નાખીએ તો પણ ચાલે, કારણ કે ખાતરનું કાર્યક્ષમ ઉપયોગ ટૂંકમાં ક્યારે થાય તો કે જ્યારે જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે. જેટલો જમીનમાં વધારે ભેજ રહેશે એટલો ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ થશે, બરોબર. આ બે પોઈન્ટ. અને ત્રીજો પોઈન્ટ, તો ત્રીજો પોઈન્ટ આપણે શું તો કે આપણે ખાતર તો ઘણા બધા નાખી જ છે, પરંતુ એનું ઘણીવાર શું થતું હોય કે પૂરેપૂરો ઉપયોગ ન થાય. અને આ ખાતરનો પૂરેપૂરો ઉપયોગ કરવા માટે આપણે અગાઉ પણ એક વિડીયો બનાવેલો હતો કે એનપીકેના બેક્ટેરિયા, તો એ એનપીકેના બેક્ટેરિયાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી જમીનમાં જે પણ આપણા પોષક તત્વો પડેલા છે તો એનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે અને આપણે જે ખાતરનો ખર્ચ છે એ ઘટાડી શકીએ. પણ આ ક્યારે આપણે ખબર પડશે કે આપણા જમીનમાં કયા પોષક તત્વો અત્યારે પડેલા છે, તો તેના માટે આપણે જમીન ચકાસણીનો પણ વિડીયો એક આગળ બનાવેલો છે, તો કે આપણે એકથી બે વર્ષે અથવા બેથી ત્રણ વર્ષે આપણે જમીન ચકાસણી જરૂર ને જરૂર કરાવવી જોઈએ. જમીન ચકાસણી કરાવશું એટલે શું ખ્યાલ આવે કે આપણી જમીનમાં કયા પોષક તત્વો ખૂટે છે, તો તેના ઉપર આપણે એ વસ્તુ નાખીને આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ કોઈ પણ પાકનું.
અને ટૂંકમાં આપણે જમીનમાં જો અમુક પોષક તત્વો હોય છતાં આપણે વધારે પ્રમાણમાં નાખતા હોય તો એનું આપણે ખાતર, એ ખાતર છે, માનો કે સપોઝ ઉદાહરણ તરીકે હું કહું તો કે અત્યારે પોટાશ છે, તો પોટાશ આપણા ખેતરમાં પૂરતા પ્રમાણમાં છે તો એ પોટાશ નાખવાની જરૂર નથી, કારણ કે ઓલરેડી આપણા ખેતરમાં પોટાશ પડેલો છે, પણ એને લભ્ય સ્વરૂપમાં ફેરવવાનો છે આપણે, જેથી કરીને જે જમીનમાં પોટાશ પડેલો છે એ આપણા છોડને કામ આવે. ટૂંકમાં આજે આ ત્રણ ચાર વસ્તુ છે તો એનો આપણે વધારે ટૂંકમાં કાળજી રાખીએ તો કે આપણે જે પણ ખાતરમાં ખર્ચ કરી છે તો એ ખાતરનો ખર્ચ પણ વ્યવસ્થિત ટૂંકમાં આપણે ઉપયોગમાં આવે અને આપણા ટૂંકમાં પાકનું ઉત્પાદન પણ વધે. હવે બીજું એક વસ્તુ કહેવાની કે આપણે એસએસપીની વાત કરી, ડીએપી વાત કરી, યુરિયા છે, પછી એમોનિયમ સલ્ફેટ છે, ઝીંક છે, તો એ બધા ખાતર છે એનો આપણે સેપરેટ પણ વિડીયા બનાવેલા છે કે એસએસપી છે તો એસએસપી ટૂંકમાં આપણે એના ફાયદા શું છે, એના નુકસાન શું છે, એને એની અંદર કેટલા કેટલા પ્રમાણમાં કેટલા પર્સન્ટેજમાં કયા કયા તત્વો આવે, એનો ઉપયોગ કરવાની સાચી રીત કઈ છે, ટૂંકમાં એનો એક આખે આખો આપણે અલગથી વિડીયો પણ ટૂંકમાં આપણી ચેનલમાં બનાવેલા છે. તો એક જો ખેડૂત મિત્રો તમે ના જોયા હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, અથવા તમે આપણી ચેનલમાં જઈને પણ અલગ અલગ ખાતરના વિડીયો છે તો પ્લેલિસ્ટમાં ખાતરનું આપણું ફોલ્ડર હશે એમાં જઈને પણ તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, તમારા બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને કોઈ પણ કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, અથવા આપણા કૃષિ ગીતાના હેલ્પલાઇન નંબર છે એમાં પણ તમે મેસેજ કરીને જણાવી શકો. આભાર. જય જવાન, જય કિસાન.